તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તો સ્વાગત છે એક તમારા નવા બ્લોગમાં. તો અત્યારે જો ફ્રી બેલ છે ને, અત્યારે બસ આપણે ને પેલા ગ્રાઉન્ડમાં આટો મારવો જ મારીએ ને પછી ચાલો હોસ્ટેલ આપણે જઈએ અત્યારે. તો ભાઈ હોસ્ટેલ આવી ગયો તો જો અહીંયા એને જો ટીવી હાલતી હતી, ટીવીમાં તો ઘણા વિદ્યાર્થી ટીવી ને બધા જતા હતા ને, તો હાલો ત્યાં ડિસ્ટર્બ નથી કરે, સીધા એને હોસ્ટેલ એને રૂમમાં જઈએ, કોઈ એકાદા રૂમમાં જઈને જરીક મસ્તી બસ્તી કરશે. હોસ્ટેલ આવી ગયો, સીધો રૂમ નંબર 203 ની અંદર આવી ગયો ને અહીંયા જો યદુર એટલે દેવ મુરારી બે હતા. હાલો આપણે જરીક મસ્તી બસ. જો ભાઈ હું આવ્યો તો બે કબાટ બંધ કરી દીધા. કાંઈક છે, કાંક છે. શું કરતા તલા ભાઈ?
કાંઈ નહીં, જો
નાસ્તો બાસ્તો કરતા જો. આ તો ચોકલેટ ખાતા.
હાલે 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 આ ચોકલેટ.
તું ભાઈ જાને મને ચોકલેટ આપી ભાઈ. તું શું કરતો હતા? હા તો ભાઈ મને ચોકલેટ મળી ગઈ. તો કઈ બાજુ જવું અત્યારે?
હવે જો રમવા જાવું અટાણે બાયણે.
રમવા જાવ એમ ને ભાઈ? તું મ્યુઝિક રૂમે બાલસો ભાઈ હો.
મ્યુઝિક રૂમ જાવું. હા હા,
એ તું શું કરશો? રમવા જઈએ, બરોબર છે ભાઈ. હાલો હવે હે ને તું ભાઈ ક્યાં જવાનું હો?
રમવા મ્યુઝિક રૂમે.
હા તું? હા તો હાલો ભાઈ તમે તમારે જઈ આવો, હું આગળના રૂમમાં જઈ આવું. તો ભાઈ જો હવે એને ચોકલેટ ખાટો ખાટો રૂમનો 208માં આવી ગયો. આપણે એને આગલા વ્લોગમાં વાત થઈ હતી કે જો ભાઈ આનું નામ ભાઈ ડોગ છે, આપણે શાયરી સંભળે છે, આ શાયરી ન સંભળે ને રૂમની હાવણી હાવણી મારવાનો છે. હાલ સંભળાવો શાયરી.
અરે મારે રમવા જવું.
રમવા પછી તો આજકાલ રમ્યો છે, બાકી શાયરી સંભળાય તો
આશ્ચર્ય સાહેબ, મારા કરતા
ના યાર, એના નહીં. મારે આપણે આગલા વ્લોગમાં વાત થઈ કે તારે શાયરી સંભળાવવાની હતી.
મોટો સાહેબ જો ભાઈ રોઈ
ના ઈ નથી, મારે તારી પાસે શાયરી સાંભળ, મારે બીજું કઈ નહીં.
મને શાયરી આવડતી નથી એકચ્યુઅલી.
એ ભલે નો આવડતી, એકચ્યુઅલીમાં તારી પાસે આખી બુક છે. એકચ્યુઅલીમાં ક્યાં બુક?
નથી નથી.
આ જો ભાઈ એના જો વિકાસ આવી ગયો, એ બધા મસ્તી કરતા હતા. એ વર્ષણી ભલે આવ્યો, બાકી તું જલ્દી એને મને શાયરી સાંભળે ને આજ તો તને મારવો.
અરે મારે જવું હોય જલ્દી, મારે સેવામાં જવું હોય.
શિવમ ભાઈ કાલ લઈ આવજે. પાંચ એક શાયરી બોલી જા, જા એક શાયરી બોલી જાય ખાલી
કઈ સેવામાં આવો?
શાયરી મારી પણ સંભળાવાય એવી ના હોય.
એક એક. જો ભાઈ હવે છે ને અમે જાય વર્ષાણી ભાઈ આવી ગયા ભાઈ, વળી એને ભાઈ હાલો તારો પછી વાળો ભાઈ કોક દી.
કાંઈ નહીં હાલ.
આ ભાઈ જો ભાઈ એને ટ્રેક્ટર ભાગતો તો મેં પકડી લીધો ભાઈ, શાયરી સાંભળી ને આજ ન કે મારવો.
क्या फड़फड़ते कबूतर को शांत कौन करेगा? कि इन फड़फड़ते कबूतर को शांत कौन करेगा और हम शरीक होते तो कांड कौन करेगा?
હાલો ભાઈ એક આદી શાયરી સાંભળી દીધી, આના પછીના પાછા વ્લોગમાં પકડી ત્યારે બીજી શાયરી લઈ લઈ. તો હાલો એને હવે આગળના રૂમમાં જરીક જઈએ. જો ભાઈ એના જે આગળના રૂમમાં જતો હતો ને ભાઈ જો ધડાબડી હાલે, આ બધા પકડા પટ્ટી રમ્યા. તો હાલો ભાઈ અહીંયા નથી જવું, અહીંયા મને લાગે ને યુદ્ધ થઈ ગયું. આપણે એના રૂમ નંબર 209માં આવી ગયા. ઓ અહીંયા ઓ આંધળી થઈ ગઈ. યા ભાઈ જીવવા દેજો. એ શું કરો લે બધાય? આ રામ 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 રામ.
રામ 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 રામ, મારી નાખશે મને, જીવવા નથી.
એ બિસાડાની આંધળી કરો માં.
યાર, આ ક્લિપમાં તો ગદમાં બધા યુદ્ધ જ એટલે પકડમ પટ્ટી યુદ્ધ ને બધી આમ ઉવો હોય ઉવો હોય. બાપ યાર, એ રેવા દો, રેવા દો યાર, રેવા દો, રેવા દો યાર, ભાઈબંધ છે યાર.
એ કાકા, મારી નાખશે.
ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
એટલે કે હા, મારવાને એલા.
યાર, વિહાળાની આંતરી યાર, આંતરી કરીને કે જાનો પગ પગ બધી ભાંગી ગયો છે યાર.
તને આ ભાઈબંધ લાગે હવે.
યાર, હજી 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 આંતરી કરી યાર બધા. ઓ, આજ તો ગયો યાર. આ ભાઈ તો એનું પૂરું થઈ ગયું. હાલો, આપણે આગળના રૂમમાં જઈએ. તો રૂમ નંબર જો 211 માં આવી ગયો ને જો અહીંયા જો આ કંઈક ધડાપડી બોલતો તો મને લાગે જ છે કે હું કયું નો રાયડું નાખતો હતો. હવે તો જલ્દી બોલી જાય. હું કરતો હતો, હું કરતો તો જલ્દી બોલી એક થી તને મોકલી દે, નકર સાહેબ પાસે દેતી.
હું નતો પણ. હું નતો પણ.
ના જા ભાઈ, ચોકલેટ આવીને પાછી બીજી મળી ગઈ, એનો કાગળિયો નાખતી હતો. ભાઈ, તો જલ્દી બોલ, હું કરતો હતો?
મને ખબર કૂતરું આવ્યું છે.
કૂતરું આવ્યું હતું. ભાઈ, તું શું ખાવો?
હું તો મસ્તી કરતો તાન ભેગું. મારા ટાંગો આપણી ભેગી બસ.
મસ્તી કરે. હું પકડીને બેસી ગયો, ટાંગો પકડીને બેસી ગયો એમને.
ટાંગો. કે તો ડેમો બતાવી.
ના, હાલો બતાવો.
ચિત્ર બતાવું તમને? ચિત્ર.
હાલ તામ ચિત્ર જોઈ લે જલ્દી.
ગુજરાત લખેલ છે.
બધા ચિત્ર હે ને કઈક આમ ચિત્રકલા. ઓ, ચિત્ર તો આમ બરોબર છે. હાલો જો ભાઈ, ક્યાં ગયા? ઓય, આમ આગળ જાઓ, આગળ જાઓ, આગળ. એ તમે જલ્દી આમ આગળ જાઓ, આગળ જાઓ. ઓ હોય, આમ પકડીને બે ગયો. કેમ કેમ તું એને મારતો હતો?
માર ઘરે તો બે ચાકુ લઈને આવું.
હા? હાલો જો આ કે ઓ ભાઈ, આ તો ઢહડી લીધો ભાઈ પહેલવાનો બોડી બિલ્ડર. અરે પણ હાલો ભાઈ, ઈ જીતી ગયો. હાલો, આપણે એના આગળના રૂમમાં 211 માંથી ડાયરેક્ટ 213 ની અંદર આવી ગયું ને અહીંયા સોનીભાઈ હુતા હતા એટલે અહીંયા કાંઈક છે. હવે તમે સોનીભાઈ શું કરો તમે?
કાંઈ નહીં, નાસ્તો કરતા હતા.
નાસ્તો કઈ કદાચ હવે તમે દારિયા ખાતો હતો. આ શું છે?
આ રાજુ નડતી.
ખાધું તારા હળદિયા. એક તો તું હળદિયો ખા ખા ખા, આખી આખું એક ગામાં. ના યાર, એમ નો હાલે યાર, એમ નહીં. હજી હવે હજી એક, હજી એક, એક એક.
હવે હાલો હું
જો ભાઈ, કદાચ લઈ ના ખાઈ જા, ખાઈ જા, એમ નો હાલે, એમ નો હાલે. હાલો, એમ મોઢામાં ભરાઈ ગયું. એક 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 એક. હાલો જલ્દી યાર, મને મોડું થાય યાર. હા ભાઈ, કદાચ તું તો આખો એક ગામ ખાઈ જાય તું તો. ના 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 ના, સોની બોલો, સોની સોની. જો ભાઈ, ઈ તો ભાગી ગયો. આ બધે એટલા બધી કેમ આવ્યા? આના ખવડાવ યાર આ.
ના હો ભાઈ, મારે આજે ને ઉપવાસ છે. ઉપવાસ છે મારો, ઉપવાસ છે, ઉપવાસ.
આજ કેમ ઉપર એકાદશી સોમવારે આ?
એડવાન્સમાં ઉપવાસ છે ને, ફળ વધારે મળે.
અચ્છા, એવું હે. આમ હોશિયાર છોકરો ભાઈ, એડવાન્સમાં ઉપવાસ છે ને એટલે ફળ વધારે મળે. હાલ, આપણે એના આગળના રૂમમાં જરીક જઈએ. તો આપણે એને હવે બધા રૂમમાં ને એટલી જ મસ્તી ઘણી કરી આવ્યા, તો હવે હે ને મસ્તી પાછી આગળ વ્લોગમાં રાખીએ, નકર આ વખતે જ બધી મસ્તી ભેગી કરી લે તો આગળના વ્લોગમાં શું કરશી? તમને જો આ વ્લોગ ગમ્યો હોય એકચ્યુઅલીમાં, તો આ વ્લોગને લાઈક કરી દેજો એકચ્યુઅલીમાં, સબસ્ક્રાઈબ કરી દેજો એકચ્યુઅલીમાં, અને પછી શું કહેવાય, શેર કરી દેજો એકચ્યુઅલીમાં, બરોબર ને? તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય.